રાજપીપળા નર્મદા શ્રદ્ધાંજલિ. રાજપીપળા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં જીઆઈડીસીની અંદર શ્રમિક પરિવારની 10 વર્ષની માસૂમ બાળકી ઉપર દુષ્કર્મ કરી અત્યંત ક્રૂર કૃત્ય કર્યું અને બાળકીને જીવ ગુમાવવો પડ્યો. તેઓની આત્માની શાંતિ માટે મૌન પાળી કેન્ડલ માર્ચ કરી બાળકીની આત્મા માટે ઈશ્વરને પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ આપી. આજરોજ આ ઘટનાના વિરોધમાં નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિ રાજપીપળા સફેદ ટાવર ખાતે કેન્ડલ માર્ચ કરી મૃતક દીકરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ ઉપરાંત દુષ્કર્મ આચરનાર નરાધમને ફાંસીની સજા થાય તેવી માંગ કરાઈ. કાર્યક્રમમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રફુલભાઈ પટેલ, નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, રાજપીપળા શહેર પ્રમુખ માલવ બારોટ, નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રકાશભાઈ વસાવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર મામલે નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવાએ જણાવ્યું હતું કે જે દુઃખદ ઘટના બની તેમાં મૃતક દીકરીના પરિવારને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે અને આરોપીને સખતમાં સખત સજા થાય તેવી માંગ કરાઈ. ઉપરાંત આવા કિસ્સામાં સખત સજા થાય અને ગુનેગારોને ફાંસી મળે તેવો દાખલો સરકારે પણ બેસાડવો જોઈએ તેમ જણાવ્યું. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રફુલભાઈ પટેલે ભાજપ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા અને જણાવ્યું કે સરકાર ફાફા ફોજદારી કરે છે, પણ ગુજરાતમાં જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, જેથી આવા અપરાધો બનતા હોય છે, ત્યારે સરકારે આરોપીઓને સખત સજા કરીને દાખલો બેસાડવો જોઈએ તેવી માંગ કરાઈ. હત્યારાને ફાંસીની સજા થાય તેવી માંગ કરી, જેમાં નાંદોદના પૂર્વ ધારાસભ્ય શ્રી પીડી વસાવા, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલ પટેલ, નાંદોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ વસાવા, રાજપીપળા શહેર પ્રમુખ માલવ બારોટ, તાલુકા કોંગ્રેસ સેવાદળ પ્રમુખ પ્રતિક વસાવા, જિલ્લા મહામંત્રી હમેશ વસાવા, નગરપાલિકા પૂર્વ સદસ્ય ડોક્ટર કમલ ચૌહાણ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ મહેશ વસાવા, જિલ્લા મંત્રી મુકેશ વસાવા, પૂર્વ ગૃહ યુથ પ્રમુખ વાસુદેવ વસાવા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના પ્રમુખ દ્વારા શું કહેવામાં આવ્યું તે આવો સાંભળો.
ભરૂચ જિલ્લો એટલે જ્યાં ભારતીય જનતા પાર્ટીની સતત 8 ટર્મથી ત્યાંના મનસુખભાઈ સાંસદ તરીકે જીતતા આવ્યા છે, એવો એ જિલ્લો ભરૂચ, એને તાલુકાનું આ ઝઘડિયા ગામ, ઝઘડિયા તાલુકા, ઝઘડિયા તાલુકાની અંદર એક ગરીબ માસૂમ દીકરી સાથે એક નરાધમે ખોટું કાર્ય કર્યું, એટલે કે ખોટું કૃત્ય કરી અને તેના સાથે એને જીવલેણ ઈજા પહોંચાડવામાં આવી અને એ બાળકીનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. તો આ એક શરમજનક બાબત છે. જ્યારે આ નિર્ભયા કાંડ પશ્ચિમ બંગાળમાં બન્યો હતો, તો ત્યારે ત્યાંની મમતા બેનર્જીએ ભારતની લોકસભા જબરજસ્ત ગજવી નાખી હતી. ત્યારે મારે કહેવાનું, એની ગુજરાત સરકાર કેમ કંઈ બોલતી નથી? ગુજરાતની અંદર કેમ કોઈ બોલતું નથી? આજે બાંગ્લાદેશની અંદર કંઈક બનાવ બને છે તો એના પેલા જે નારંગી ડ્રેસવાળા બધા ભેગા થઈને મોટી મોટી રેલીઓ કાઢે છે, તો ગરીબ પરિવારની દીકરી માટે કેમ નહીં બોલતા? દુર્ગાવાહિની બહેનો ક્યાં છુપાઈ ગઈ છે? વીએચપીના આગેવાનો ક્યાં છુપાઈ ગયા છે? ભાજપના આગેવાનો ક્યાં છુપાઈ ગયા છે? કેમ ગરીબ માટે બોલતા નથી? ગરીબની દીકરી કેમ એમની દીકરી નહીં જણાતી? અમીરોની દીકરી જ દીકરી ગણાય. એટલે ખરેખર આ ભારતીય જનતા પાર્ટીએ ખરેખર આ ગરીબ બાળકી માટે
આ કૃત્ય થવાથી, જેનું મરણ થવાથી જે આફત આવી પડી છે, એ આફત સહન કરવાની માતા પિતાને પ્રભુ શક્તિ આપે અને આવા બનાવો ના બને એના માટે સરકારે પણ સખતમાં સખત પગલાં લેવાની જરૂર છે, તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. અને જે આરોપી છે એને હું તો એમ કહું કે એને ફાંસીની સજા પણ મળવી જોઈએ, એ જાતની માગણી અમે નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો કરીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં આવા ગુનાઓ, અકૃત્યો, દુષ્કર્મો કોઈ કરવાની હિંમત ના કરે, એના માટે સરકારે પણ દાખલો બેસાડવો જોઈએ.
ના ના ઓનો દેખાન બહુ.
ખાસ કરીને ઝઘડિયામાં જે દીકરી 10 વર્ષની તેની ઉપર જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે, દુષ્કર્મ કરવામાં આવેલું છે, એ બાબતે સત્તાધારી પક્ષને અમે એટલું કહી શકીએ કે જે રીતે કોઈ પણ જગ્યાએ ઘટના બનતી હોય, બીજા રાજ્યોમાં બનતી હોય, તો અહીંયા આગળ ગુજરાતમાં પણ તમે ફાંકા ફોજદારી કરો છો, પણ ગુજરાતમાં જ આજે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એટલી કથળી ગઈ છે કે જેના કારણે આવા જે જઘન્ય અપરાધો છે, દુષ્કર્મના અપરાધો છે, એ ઉંમર પણ જોવાતી નથી. 10 વર્ષની દીકરી હોય કે 75 વર્ષની વૃદ્ધા હોય તો એના ઉપર પણ દુષ્કર્મો થઈ રહ્યા છે. અને ખાસ કરીને નવરાત્ર બાદ સંખ્યાબંધ આવા બનાવો બનેલા છે અને અત્યાર સુધી લગભગ હજારો ની સંખ્યામાં આવા દુષ્કર્મનો બનાવ બનેલા છે. પણ આ જે જેમને વારે વારે પોતાના વક્તવ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી, આ બધાના વાક્ય વાક્ય નામને પ્રશંસા કરતા લોકો જે છે એ અત્યારે ચૂપ કેમ છે એ સમજ પડતી નથી. એટલે અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે સત્વરે જાગી જાવ, જાડી ચામડી હોય તો એને સંવેદનશીલ બનાવો. એ ત્યારે જ કહેવાશે કે જ્યારે જે લોકોએ દુષ્કર્મ કરેલું છે એમને દાખલારૂપ સજા મળે અને ફરી આવું કોઈ કરવાની હિંમત ન કરે, એના માટેની અમે અપીલ કરીએ છીએ. પ્રફુલ પટેલ, નર્મદા જિલ્લા કોંગ્રેસ.
આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો.
શ્રદ્ધાંજલિ કાર્યક્રમ.
જે 10 વર્ષની બાળા જે છે એ બાળા ઉપર દુષ્કર્મ થયેલું છે, તો એના કુટુંબીજનોને સાંત્વન મળે અને ઈશ્વરધામમાં એને પરમ શાંતિ મળે અને સત્તાધારી લોકો જે છે એ ન્યાય આપે, એના માટેની અમારી લાગણી માગણી છે.